જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, અગિયારમો અધ્યાય એટલે કે વિશ્વ વિરાટ સ્વરૂપ ભગવાનનું જે બતાવવાનું ભગવાને શરૂ કર્યું, એમાં અર્જુન જેમ જેમ ભગવાનને જોતા જાય છે તેમ તેમ અર્જુનને ડરનો અનુભવ, છેલ્લે આપણે જોયું તથા ચહમ, બધા લોકોની સાથે હું પણ ડરી રહ્યો છું. અને એમની પાછળનું કારણ ચોવીસમા શ્લોકમાં, પચીસમા શ્લોક વખતે આપણે પૂર્વ શ્લોકમાં જોયું કે અર્જુન વાત કરે છે કે દંષ્ટ્રા કરાલાની ચ તે મુખાની દૃષ્ટવા કાલ અનલ સન્નિવાદી. આ જે પ્રલયકાળના અગ્નિ જેવું જે તમારું આ મુખને હું જોઉં છું, જે વિકરાળ દાઢોવાળો મુખને જોઉં છું, તો દિશો ન જાને, હું દિશાઓનું ભાન ભૂલી ગયો છું. કઈ બાજુ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, કેમ કે સૂર્ય અને ચંદ્રને આધારે આપણે દિશાઓ નક્કી કરીએ છીએ, એ તો આપની અંદર હજારોની સંખ્યામાં છે. એટલે હું દિશાઓનું ભાન ભૂલી ગયો છું અને ન ચ શર્મ, શાંતિ ગુમાવી બેઠો છું. મને જે આપણા દર્શનથી શાંતિ થવી જોઈએ ને એ ગુમાવી બેઠો છું, માટે પ્રસન્ન થાઓ, પ્રસિદ્ધ એવી વાત કરી. અને હવે અર્જુન છવ્વીસમા શ્લોકમાં કે આપના મુખની અંદર હું કોને જોઈ રહ્યો છું? ભગવાને એમ કીધું તું અન્ય ચ, તારે બીજું કંઈ જો જોવાની ઈચ્છા હોય તો એ પણ તું જોઈ લે એમ. અને હવે અર્જુનને બીજું શું દેખાય છે એનું છવ્વીસમા શ્લોકમાં વર્ણન કરતા અમી ચ ત્વામ ધૃતરાષ્ટ્રસ્ય પુત્રાઃ સર્વે સહ એવ અવનિપાલ સંઘૈઃ, સહ એવ અવનિપાલ સંઘૈઃ ભીષ્મો દ્રોણઃ સુતપુત્રસ્ય તથા અસૌ સહ અસ્મત્યૈ અપી યોધ મુખ્યૈ. આ બધા લોકોને હું જોઉં છું અને હું જોઉં છું એમ કરીને અર્જુન કહે છે કે અમી ચ ત્વામ ધૃતરાષ્ટ્રસ્ય પુત્રા સર્વાહા. અમી એટલે પેલા, સર્વે એટલે બધા જ, ધૃતરાષ્ટ્રસ્ય પુત્રા ધૃતરાષ્ટ્રના પુત્રો, પેલા બધા જ ધૃતરાષ્ટ્રના પુત્ર, ધૃતરાષ્ટ્રના જે સો પુત્રો છે તે બધા, અથવા તો એમના પુત્ર સમાન જે કોઈ છે તે બધા. બીજું શું કહે છે? સહ એવ અવનીપાલ સંઘેહી. અવની એટલે પૃથ્વી, પાલ એટલે એનું પાલન કરનારા, સંઘ એટલે સમૂહ, એટલે પૃથ્વીનું પાલન એટલે કે રાજાઓના સમૂહ, સહ એટલે સાથે, સમેત, રાજાઓના સમૂહ સાથે ત્વામ પ્રવિશંતિ, આપનામાં પ્રવેશી રહ્યા છે, તમારામાં પ્રવેશી રહ્યા છે.
આમાં ઘણી વખત શું થતું હોય છે, સામે કેમેરો હોય છે ને એમને કારણે ઘણી વખત નામમાં બહુ ઉતાવળે ક્યારેક અચાનક મનમાં યાદ આવી જતું હોય છે. જેમ કે આપણે ચોવીસમાં શ્લોક વખતે ભગવાનની વિશાળતા બાબતે વાત કરતા હતા ત્યારે સિંહિકાનું નામ લઈ લીધું. ખરેખર સુરસા આવે ત્યાં. ભગવાન હનુમાનજી મહારાજ જ્યારે લંકામાં જાય છે ત્યારે મુખ સુરસાએ પૂર્વ, સિંહિકા તો દરવાજે બેઠી હતી ને. લંકાનું રાત્રિના સમયે જ્યારે ભગવાન હનુમાનજી મહારાજ પ્રવેશ કરે છે ત્યારે સિંહિકા મળી. એટલે મેં કાલે શ્લોક બહાર પડ્યો અને સાંભળ્યો ત્યારે મને ધ્યાન મગજમાં આવ્યું કે આ તો નામ ફેર થઈ ગયું. પણ આપણો કહેવાનો મતલબ ખાલી તમને ચિત્ર બતાવવાનું હતું કે આવી રીતે ભગવાનનું મુખ પોળું થયું એમ. હવે અહીંયા શું કહે છે? સહ અવનીપાલ સંગેહી, રાજાઓના સમૂહ સમેત ત્વામ પ્રવિશંતિ, તમારામાં પ્રવેશી, તમારા મુખમાં પ્રવેશી રહ્યા છે. પછી બીજું કોણ છે? તો કે ભીષ્મો, એટલે પિતામહ ભીષ્મ, દ્રોણ, આચાર્ય દ્રોણા, દ્રોણાચાર્ય અથવા આચાર્ય દ્રોણ, તથા અસૌ સુતપુત્ર, તથા અસૌ સુતપુત્ર પેલો કર્ણ, તથા પેલો કર્ણ ચ અને અસ્મદીયે મુખ્ય યોદ્ધ મુખ્ય અપી, અસ્મદીય એટલે આપણા, આપણા પક્ષના યોદ્ધ મુખ્ય, આપણા પક્ષના યોદ્ધ મુખ્ય અપી, આપણા પક્ષના મુખ્ય મુખ્ય યોદ્ધાઓ પણ, આપણા પક્ષની અંદર જેટલા જેટલા મુખ્ય મુખ્ય યોદ્ધાઓ છે તે બધા જ આપના મુખમાં પ્રવેશી રહ્યા છે. એટલે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, રાજાઓનો સંઘ, સમુદાય, ભીષ્મ, દ્રોણ, કર્ણ, અને એવું નથી કે સામેના જ પક્ષને હું જોઉં છું, આપણા પક્ષના પણ મુખ્ય યોદ્ધાઓ છે એ પણ પ્રવેશી રહ્યા છે. હવે અહીં આપણા પક્ષના મુખ્ય યોદ્ધાઓ એવો શબ્દ વાપર્યો તો આપણે જાણીએ છીએ કે પહેલા અધ્યાયની અંદર જ્યારે દુર્યોધન ત્રીજા શ્લોકમાં, પહેલા અધ્યાયના ત્રીજા શ્લોકમાં વાત કરે છે કે ભાઈ તમારા પ્રિય શિષ્યએ આવી ગોઠવણી કરી છે અને કોણ કોણ છે, પછી ત્યાં એક બહુ લિસ્ટ આપણે બધાનો ઇતિહાસ પણ રજૂ કર્યો હતો કે એ રાજાઓ અથવા તો એ યોદ્ધાઓ ક્યાંના છે, કોણ છે, કેવી રીતે પ્રખ્યાત થયા છે. એમના મુખ્ય મુખ્ય યોદ્ધાઓ પાંડવોની અંદર ઘણા બધા હતા. દાખલા તરીકે પહેલા યોદ્ધા લઈએ, સેનાપતિ ધૃષ્ટદ્યુમ્ન હતો, એમનો ઇતિહાસ આપણે જોયો હતો. પછી અભિમન્યુના સસરા, એમના બે સંતાનો એટલે વિરાટ રાજા હતા. ત્યાર પછી દ્રૌપદીના પિતા દ્રુપદ રાજા હતા. ત્યાર પછી સાત્યકી હતો, પછી ધૃષ્ટકેતુ હતો, ચેકિતાન હતો, વીર્યવાન એવો એક શબ્દ વાપર્યો હતો, વીર્યવાન કાશીરાજ, કાશીરાજ વીર્યવાન એ હતો. પુરુજીત હતો, કુંતી ભોજ નામનો રાજા, પછી શૈબ્ય રાજા, આ ઉપરાંત યુદ્ધામન્યુ, પછી જે બે રથના પૈડાઓને રક્ષણ કરતા હતા એવા બંને ભાઈઓ આપણે પાંચાલમાંથી વધારે ત્યાં ગયા હતા યુદ્ધમાં, એ ઉત્તમ ઔજા હતા અને જેમની અસ્મિતાના વખાણ કરતા આપણા કવિઓ થાકતા નથી એવો અભિમન્યુ હતો. આ ઉપરાંત દ્રૌપદીના પાંચ પુત્રો હતા. આ બધા મુખ્ય મુખ્ય યોદ્ધાઓ પણ મૃત્યુ પામી અને તમારા મુખની અંદર પ્રવેશતા હું જોઉં છું, એવું કહે છે અર્જુન. આ ઉપરાંત ભીષ્મ દ્રોણ સુતપુત્રસ્ય અશો, એક ભીષ્મ હતા, એક દ્રોણ હતા અને એક કર્ણ હતા. હવે આપણને એમ થાય બાકીના કોઈના, આ ઉપરાંત જો એક શબ્દ વાપરો કે પેલી લીટીમાં, પણ આ બીજી લીટીને આપણે પહેલા જોઈ લઈએ, ભીષ્મ, દ્રોણ અને સુતપુત્ર છે. તો ભીષ્મ, દ્રોણ અને સુતપુત્ર આ ત્રણના જ નામનો ઉલ્લેખ શું કામ કર્યો? બીજા કોઈ નામ કેમ નહીં? અભિમન્યુનું નામ કેમ નહીં? વિરાટનું નામ કેમ નહીં? વિરાટ રાજાનું? એટલા માટે કોઈના નામનો ઉલ્લેખ, આ ત્રણ એવા યોદ્ધાઓ હતા. દાખલા તરીકે વિરાટ રાજા જો યુદ્ધ કરવા આવ્યા હતા તો એને ખબર હતી કે મારા જમાઈના પિતા યુદ્ધ કરી રહ્યા છે, એમના માટે, એટલે મારો જમાઈ જોડાણો છે એટલે હું જોડા. આમ કોઈને કોઈ વ્યક્તિ એમના સંબંધ માટે, દાખલા તરીકે કાશીરાજ છે એ એમનું ભીષ્મ સામે અપમાન થયું હતું એમના પૂર્વજોનું, એટલે અપમાનનો બદલો લેવા માટે, ધૃષ્ટદ્યુમ્ન દ્રોણની સામે બદલો લેવા માટે, અથવા તો દ્રૌપદીનો ભાઈ છે એટલા માટે, આમ કોઈને કોઈ વ્યક્તિઓ યુદ્ધમાં એટલા માટે જોડાણા હતા કે ક્યાંક ને ક્યાંક એમણે સ્વાર્થ હતો. મહાભારતના ત્રણ યોદ્ધાઓને કોઈ પ્રકારનો સ્વાર્થ નહોતો અને ત્રણેયને એક સરખા સંબંધ હતા. એક ભીષ્મ પિતામહ, એ એમની પ્રતિજ્ઞાબદ્ધ હતા કે હું જ્યાં સુધી જીવું છું ને ત્યાં સુધી હસ્તિનાપુરના રાજાની સેવા કરીશ અને એમનું રક્ષણ કરીશ, અને અત્યારે મારી એ ફરજ થાય, ભલે મારા એ પ્રિય સંતાનો હોય છતાં હું એમની સામે લડીશ. એટલે પ્રતિજ્ઞાબદ્ધ. પુષ્કળ પ્રમાણમાં એવા સંજોગો આવ્યા પણ એ ભીષ્મએ પ્રતિજ્ઞા ન છોડી. એમની બીજી પ્રતિજ્ઞા પણ આપણે જાણીએ છીએ કે હું ભગવાન કૃષ્ણને હાથમાં હથિયાર ધારણ કરાવી દઈશ. એટલે ભીષ્મ છે એ પ્રતિજ્ઞાને કારણે પોતાનું કર્તવ્ય સમજીને કે મારે હસ્તિનાપુરનું રક્ષણ કરવું જોઈએ, ભલે અત્યારે એ અન્યાય પણ મારે કરવું જોઈએ. બીજા છે આચાર્ય દ્રોણ.
વર્ષોથી આ હસ્તિનાપુરનું ખાય છે, દુર્યોધનનું ખાધું છે, તો મેં જેમનું ખાધું છે એમની માથે દુઃખ આવે, એમની માથે કોઈ સંકટ આવે તો ભલે પછી ગમે તે હોય મારે કરવું પડે. એટલે દ્રોણ પણ એ રીતે. અને કર્ણ છે મિત્રના દાવે કે મારો મિત્ર મૂંઝવાય છે, મારા મારી મિત્રતા એમણે કેવા સંજોગોમાં આપી, જ્યારે મારે જરૂર હતી ત્યારે એમને જરૂર હોય હું હટી ન શકું યાર. ભગવાન કૃષ્ણએ કર્ણને જ્યારે ચોખવટ કરી કે ભાઈ તું કુંતીનો જ પુત્ર છો, ત્યારે કર્ણએ એમ કીધું કે ભાઈ હું કુંતીનો પુત્ર છું, તમે મને ભલે કીધું પણ તમે યુધિષ્ઠિરને નહીં કહેતા, નહીતર એ એટલો બધો પાગલ છે, એટલો બધો ધર્મનો માનવાવાળો છે કે મારા પગમાં આવીને પડી જશે, તમે મારા મોટા ભાઈ છો ને રાજ્ય તમારું યાર, હું મારા મિત્રને દ્રોહ નહીં કરી શકું યાર, મારે માટે ધર્મ સંકટ થશે. કુંતીએ જ્યારે એમ કીધું કે તું મને વચન આપ કે પાંચ સંતાનો, ત્યારે કીધું કંઈ વાંધો નહીં, જો અર્જુન મરશે તો હું આવી જઈશ, એટલે તમારા પાંચે પાંચ સંતાનો થયા. આમાં ત્રણ વ્યક્તિઓ એવા હતા, ભીષ્મ, દ્રોણ અને કર્ણ, કે જો કોઈ જાતના સ્વાર્થ વિના લડતા હતા, એટલે કદાચ અહીં ત્રણના નામનો ઉલ્લેખ કર્યો. બીજું પ્રથમ પંક્તિમાં અમી ચ ત્વામ ધૃતરાષ્ટ્રસ્ય પુત્રાઃ સર્વશઃ ચ અવનિપાલ સંગેહિ, બંને પક્ષના રાજાઓ દુર્યોધનનું ભલું કરવા માટે, હિત કરવા માટે, આપણે પહેલા અધ્યાયના ત્રેવીસમા શ્લોક વખતે જોયું હતું કે એક તો દુર્યોધ આ ધૃતરાષ્ટ્રના બધા પુત્રો સર્વેહી એવું લખ્યું છે, સર્વેહી પુત્રા, બધા પુત્રો, તો એમાં દુશાસન છે, દુર્યોધન છે, પછી આ વિકર્ણ વિકર્ણ છે, બધા જ એમના જે સો એ સો પુત્ર છે તે બધાની વાત કરે છે. પણ અહીંયા સો પુત્ર ઉપરાંત બીજા રાજાઓ અવનીપાલ સંઘેહી, તો શકુની જેવા છે. આ બધા જે રાજાઓ એનું હિત કરવા માટે પહેલા અધ્યાયમાં એક જગ્યાએ આપ્યું હતું કે ધાર્ત રાષ્ટ્રસ્ય દુર્બુદ્ધે યુદ્ધે પ્રિય ચિકીર્ષ ચિકીર્ષવ પ્રિય ચિકીર્ષવ, ધૃતરાષ્ટ્ર ધાર્તરાષ્ટ્ર ધૃતરાષ્ટ્રના જે પુત્રોનું હિત કરવાની ઈચ્છા, પ્રિય ચિકીર્વર્ષ ચિકીર્ષવ, પ્રિય કરવાની ઈચ્છાવાળા જે ભેગા થયા છે એ બધા રાજાઓની વાત છે ને એ બધાઓ છે આપના મુખમાં પ્રવેશી રહ્યા છે. સરસ મજાનો શ્લોક કે અમીચ ત્વામ ધૃતરાષ્ટ્રસ્ય પુત્રાઃ સર્વે સહ સહ એવ અવનિપાલ સંઘેહિ ભીષ્મો દ્રોણ સુત પુત્રસ્ય હશો સહ અસ્મત્યે અપી યોધ મુખ્ય. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.